નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, તાજેતરમાં આવેલા આઈપીઓ સ્ટેલિયન ઇન્ડિયા ફ્લોરોકેમિકલ્સનું એલોટમેન્ટ આપી દીધું છે. ત્રેવીસે જાન્યુઆરી લિસ્ટિંગ ડેટ છે. જેઓને પણ આઈપીઓ મળ્યો છે તેઓને ખૂબ ખૂબ અભિનંદન. જેને નથી મળ્યો તેને પોતાના બેંક એકાઉન્ટમાં રિફંડ પણ આપી દીધું છે, જેનાથી આજે નવો ખુલેલો ઇસ્યુ ભરવામાં સરળતા રહેશે. આજે બાવીસે જાન્યુઆરીએ જે આઈપીઓ ખુલ્યો છે તે એક મેઇન બોર્ડ આઈપીઓ છે. ઓફર પ્રાઇસ બસો ઓગણએંશીથી બસો ચોરાણું રૂપિયા છે. લોટ સાઇઝ પચાસની છે. આ આઈપીઓ ચોવીસે જાન્યુઆરી સુધી ખુલ્લો રહેશે. સત્યાવીસ જાન્યુઆરીએ એલોટ આપશે અને ઓગણત્રીસે જાન્યુઆરીએ લિસ્ટિંગ થશે. મિનિમમ એક અરજી ચૌદ હજાર સાતસો રૂપિયાથી થઈ શકશે અને ટોટલ આઈપીઓ બસો વીસ કરોડ રૂપિયાનો છે. બીએસઈ અને એનએસઈ બંને એક્સચેન્જ ઉપર લિસ્ટિંગ થશે. હવે વાત કરીએ ગ્રે માર્કેટ પ્રીમિયમની, તો આજે ગ્રે માર્કેટ પ્રીમિયમ ચોપન ટકા ચાલી રહ્યો છે, જે ઘણું સારું કહી શકાય. જો કે આમાં વધઘટ થઈ શકે છે, જેના ઉપર આપણે સતત ચર્ચા કરતા રહીશું. કંપનીનું નામ છે Denta water infra solution limited. હવે એક નજર ક્વાર્ટર ત્રણના આવેલા રિઝલ્ટ ઉપર નાખીએ તો સૌથી પહેલી કંપની છે Manorama industries. આ એક એફએમસીજી કંપની છે. ક્વાર્ટર ત્રણના આવેલા રિઝલ્ટને જો આપણે આંકડામાં સમજવાનો પ્રયત્ન કરીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ અઠ્ઠાણું કરોડ હતું તે વધીને બસો નવ કરોડ થયું છે. નેટ પ્રોફિટ જો જોઈએ તો સાત કરોડથી વધીને ત્રીસ કરોડ થયો છે, જે ત્રણ મહિના પહેલા સત્યાવીસ કરોડ હતો. યરલી નેટ પ્રોફિટ જો જોઈએ તો બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ પંદર કરોડ હતો તે ત્યાંથી વધીને ચોવીસ કરોડ, ત્રીસ કરોડ, ચાલીસ કરોડ થઈ અને બાસી કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન છવ્વીસ ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષનો એકત્રીસ ટકા છે અને સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો અઠ્ઠાવન ટકા છે. માર્કેટ કેપ છ હજાર ત્રણસો એકાણું કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો સત્યોતેર છે. આરઓસી તેર ટકા છે. આરઓઈ સાડા બાર ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ છપ્પન પોઈન્ટ બેતાલીસ ટકા છે. એફઆઈઆઈ બે પોઈન્ટ ત્રેપન ટકા છે. ડીઆઈઆઈ ચાર પોઈન્ટ સિત્તેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ આડત્રીસ પોઈન્ટ પાંત્રીસ ટકા છે. આ કંપની એક પ્રોફિટેબલ કંપની છે અને અભ્યાસ કરવા જેવી કંપની કહી શકાય. આગળની કંપની છે India Mart Intermesh limited.
ક્વાર્ટર ત્રણનું રિઝલ્ટ કંપનીએ રજૂ કર્યું છે. ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં ત્રણસો પાંચ કરોડનું જે સેલ્સ હતું તે વધીને ત્રણસો ચોપન કરોડ થયું છે અને નેટ પ્રોફિટ બાસી કરોડથી વધીને એકસો એકવીસ કરોડ થયો છે, જે ત્રણ મહિના પહેલા એકસો પાંત્રીસ કરોડ હતો. એટલે ક્વાર્ટર ટુ ક્વાર્ટર જો જોવા જઈએ તો પ્રોફિટ ઘટીને આવ્યો છે, year to year net profit વધ્યો છે. બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ બસો એંસી કરોડ હતો તે વધીને બસો અઠ્ઠાણું કરોડ, બસો ચોરાસી કરોડ, ત્રણસો ચોત્રીસ કરોડ થઈ અને ત્રણસો ચાલીસ કરોડ થયો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન પાંત્રીસ ટકા છે. બોરોવિંગ આડત્રીસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે એક હજાર આઠસો સત્તર કરોડ છે. માર્કેટ કેપ બાર હજાર પાંચસો એંસી કરોડની છે. પી રેશિયો છવ્વીસ છે, આરઓસી ત્રેવીસ ટકા છે, આરઓઈ છત્તર ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ ઓગણપચાસ પોઈન્ટ સત્તર ટકા છે, એફઆઈઆઈ એકવીસ પોઈન્ટ ઝીરો છ ટકા છે, ડીઆઈઆઈ તેર પોઈન્ટ પંચ્યાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પંદર પોઈન્ટ ત્રાસી ટકા છે. કંપની પ્રોફિટેબલ છે. આગળની કંપની છે Servotech power systems limited. Company L E D light તથા સોલાર પાવર પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે. ક્વાર્ટર ત્રણનું રિઝલ્ટ કંપનીએ રજૂ કર્યું છે. આંકડામાં જો આપણે સમજીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં ઓગણપચાસ કરોડનું સેલ્સ હતું તે વધીને એકસો બાસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ એક કરોડથી વધીને આઠ કરોડ થયો છે. યરલી નેટ પ્રોફિટ જો જોઈએ તો બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ એક કરોડ હતો તે ચાર કરોડ, અગિયાર કરોડ, અગિયાર કરોડ થઈ અને અઠ્યાવીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો પંદર ટકા છે. બોરોવિંગ તોતેર કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે એકસો એકતાલીસ કરોડ છે. માર્કેટ કેપ ત્રણ હજાર ચારસો એક કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો એકસો ત્રેવીસ છે, જે વધારે કહેવાય. આરઓસી દસ ટકા છે, આરઓઈ દસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણસાઠ પોઈન્ટ સત્તર ટકા છે, એફઆઈઆઈ બે પોઈન્ટ એકોતેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ આડત્રીસ પોઈન્ટ દસ ટકા છે. આ પણ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ. કંપની અલગ અલગ પ્રકારના લાઇટના વાયર, તાર, કેબલ વગેરેનું મેન્યુફેક્ચર કરે છે. ક્વાર્ટર ત્રણમાં આવેલા રિઝલ્ટને જો આંકડામાં સમજીએ તો ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ક્વાર્ટરનું સેલ્સ બે વીસ બે હજાર સાઠ કરોડનું હતું, તે વધીને બે હજાર ચારસો સડસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો એકાવન કરોડથી વધીને એકસો પાસઠ કરોડ થયો છે.
યરલી નેટ પ્રોફિટ જો જોઈએ તો બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ બસો સિત્તેર કરોડ હતો તે વધીને ત્રણસો ચોતેર કરોડ, ચારસો સત્યોતેર કરોડ, પાંચસો એકાશી કરોડ થઈ અને છસો ઓગણચાલીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ઓગણત્રીસ ટકા છે. બોરોવિંગ ત્રણસો એકાવન કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર ચારસો ચાલીસ કરોડનું છે. માર્કેટ કેપ આડત્રીસ હજાર બસો કરોડની છે. પ્રમોટર હોલ્ડિંગ પાંત્રીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ઓગણત્રીસ પોઈન્ટ પંચોતેર, લગભગ ત્રીસ ટકા જેવું છે. ડીઆઈ વીસ પોઈન્ટ બોતેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ બાવન ટકા છે. આ પણ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની જોઈએ તો ટાટા ટેકનોલોજીસ લિમિટેડ. આ કંપનીનું પણ ક્વાર્ટર ત્રણનું રિઝલ્ટ આવી ગયું છે. કંપનીએ રોકાણકારોને હંમેશા નારાજ કર્યા છે ટાટા ટેકનોલોજીએ. એવું કંઈ ખાસ સારો દેખાવ કંપની કરતી નથી. લાગે છે કે શેરહોલ્ડરની ધીરજની કસોટી કરી રહી છે આ કંપની. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા આપણે પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.